નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણી સાથે પાલનપુરથી 15 કિલોમીટર દૂર આવેલા કુંભાસણથી હિદાયત પરમાર જોડાયા છે. હિદાયતભાઈ આમ તો લેખક છે, કર્મશીલ છે, ખેડૂત છે, પરંતુ એમની સ્પેશિયાલિટી જે છે હાર્ડવેર એન્ડ નેટવર્કિંગ અને સાયબર સિક્યોરિટી છે. એમણે ઘણા બધા પુસ્તકો લખ્યા છે, એ લોકોને માર્ગદર્શન કરે છે, ટેકનોસાવી છે. અને આજે જે એમની સાથે વાત કરવાની છે એનો સંદર્ભ ગઈકાલે મુંબઈના ટ્રેન વિસ્ફોટ, 2006ના ટ્રેન વિસ્ફોટ, એમાં છે ને 189 જેટલા લોકોના મોત થયેલા અને એમાં જે સેશન્સ કોર્ટે જે લોકોને કાં તો 5 લોકોને ફાંસી અને બાકીના જે લોકો હતા એમને જન્મટીપની સજા ફરમાવી અને હાઈકોર્ટમાં જ્યારે આ મામલો ગયો ત્યારે આ બધા નિર્દોષ છે એવું હાઈકોર્ટની બેન્ચે, બોમ્બે હાઈકોર્ટ જેવી પ્રતિષ્ઠિત હાઈકોર્ટની બેન્ચે જાહેર કર્યું. આ તમામ લોકો જે એમને આરોપી અથવા કસૂરવાર ગણાવાયા હતા એ બધા મુસ્લિમ છે. અને આપણે ત્યાં જે રીતે મુસ્લિમો સાથેનો વ્યવહાર થઈ રહ્યો છે, મુસ્લિમોને જે રીતે દોષિત ગણવામાં આવે છે, ભારતીય નાગરિક હોવા છતાં એ દેશ પ્રેમ ના જાણે કે એમની પાસે સર્ટિફિકેટ માંગવામાં આવે છે, ત્યારે હિદાયતભાઈએ ગઈકાલે એક અભ્યાસપૂર્ણ લેખ લખ્યો અને એ લેખ એમણે સોશિયલ મીડિયામાં અમને જ્યારે મોકલાવ્યો ત્યારે અમે હિદાયતભાઈને વિનંતી કરી કે હિદાયતભાઈ, આપણે છે ને આની ચર્ચા કરવી છે ને લોકો સુધી આ વાતને પહોંચાડવી છે. આ દેશમાં હિન્દુ રાષ્ટ્ર સ્થાપિત કરવાની જે પ્રકારે કોશિશ થઈ રહી છે અને સરદાર સાહેબ અને ડોક્ટર હેડગેવાર એ આમને સામને હતા અને તમને ખ્યાલ છે કે સરદાર સાહેબ હંમેશા કહેતા હતા કે હિન્દુ રાષ્ટ્ર પાગલો કા ખ્યાલ હૈ. કોઈની તાકાત હોય તો મને આ બાબતમાં ચેલેન્જ કરે, કારણ કે હું સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો ડાયરેક્ટર પણ રહ્યો છું અને સરદાર વિશેનો અભ્યાસ પણ મેં કર્યો છે. એટલે હું સરદાર વિશે જ્યારે વાત કરું ત્યારે અધિકૃતપણે વાત કરું છું. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર એમણે પણ હિન્દુ રાજ આપણે ત્યાં સ્થાપિત થાય એના સામે કોઈ પણ ભોગે આપણે લડવું પડશે. અને અત્યારે જે લોકો સત્તામાં બેઠા છે, જે લોકો મોહમ્મદ અલી જીણા જે પાકિસ્તાનના રાષ્ટ્રપિતા રહ્યા, પાકિસ્તાનના સર્જક રહ્યા, એ મોહમ્મદ અલી જીણાની મુસ્લિમ લીગ સાથે આ હિન્દુ મહાસભાવાળાઓ એટલે કે સાવરકર અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ સત્તાનું સંવનન કરતા રહ્યા છે, સંયુક્ત રીતે સરકારો ચલાવતા રહ્યા છે. મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભાની ત્રણ ત્રણ પ્રાંતોમાં અંગ્રેજોની કૃપાથી એ લોકો સરકારો ચલાવતા હતા. જ્યારે કોંગ્રેસના નેતાઓ ગાંધીજી, પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, મૌલાના આઝાદ, નેતાજી સુભાષચંદ્ર બોઝ આ બધા અંગ્રેજોને આ દેશમાંથી કાઢવા માટે જંગ ખેલી રહ્યા હતા, સ્વાતંત્ર્ય સંગ્રામ ખેલી રહ્યા હતા. ત્યારે હિન્દુ મહાસભા અને ઝીણાની મુસ્લિમ લીગ એ છે ને અંગ્રેજોની કૃપાથી સરકારો ચલાવી રહી હતી સંયુક્ત રીતે. અને તમને ખ્યાલ હશે કે જે ફઝલુલ હક બંગાળના પ્રીમિયર હતા, એટલે કે ચીફ મિનિસ્ટર હતા, એ ફઝલુલ હકે પાકિસ્તાનનો ઠરાવ માર્ચ 1940માં રાવી તટે લાહોરમાં મુસ્લિમ લીગના અધિવેશનમાં મૂક્યો હતો. અને એ જ ફઝલુલ હકની સરકારમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, ભારતીય જનતા પાર્ટીના આરાધ્ય પુરુષ, એ 41 અને 42માં એ છે ને એમની સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા. આ અંધભક્તોએ પણ સમજવા જેવી વાત છે. આ ઇતિહાસને કોઈ નકારી શકે એમ નથી અને એટલા માટે આ ઇતિહાસનું વિકૃતિકરણ કરવાની કોશિશ અત્યારે જે સાવરકર અને શ્યામા પ્રસાદ મુખર્જીના અનુગામીઓ છે એ લોકો સત્તામાં બેઠા છે એટલે કોશિશ કરી રહ્યા છે. પરંતુ આપણે સાચો ઇતિહાસ, ટકોરાબંધ ઇતિહાસ, સાચી વાત, ટકોરાબંધ વાત આપણે છે ને કરવી છે. અને એટલા માટે જ આજે હિદાયતભાઈને આપણે આમંત્ર્યા છે. હિદાયતભાઈ લેખક તરીકે અનેક પુસ્તકો લખી ચૂક્યા છે અને એ છે ને કર્મશીલ તરીકે અને ખાસ કરીને પ્રિન્સિપાલ અશ્વિન કારિયા જેવા બહુ જ જાણીતા કાયદાવિદ એમની સાથે રહીને એ ઘણા બધા આયોજનો પણ કરતા રહ્યા છે. એટલે હિદાયતભાઈ, આજે સીધું ને સટમાં આપનું સ્વાગત છે અને આપ આજે છે ને જે હકીકતો છે એ હકીકતો ઉદાહરણો સહિત નક્કર વિગતો સાથે અદાલતો અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ સાથે આપ છે ને આપની વાતની માંડણી કરો. આપણને આજે છે ને એટલા માટે આપ આ એપિસોડ કરવાનું મન થયું કે ગઈકાલે જ બોમ્બે હાઈકોર્ટનો આ ચુકાદો આવ્યો છે અને તમને ખ્યાલ હશે કે વડોદરામાં બેસ્ટ બેકરીનો જે ચુકાદો આવ્યો હતો એની અંદર પણ જે લોકો માર્યા ગયા એમને કોણે માર્યા એ હજુ આજ દિવસ સુધી કોઈને ખબર નથી. અને માણસો મર્યા છે, મુસ્લિમો મર્યા છે, પરંતુ એમને છે ને કોણે સળગાવી દીધા એ છે ને આજ સુધી ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીઓ એ સાબિત કરી શકી નથી, અથવા તો જાણી જોઈને એમને છે ને છૂટો દોર અપાયો છે. એવું જ કાંઈક ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીઓએ અનેક કેસમાં આવું કર્યું છે અને આ દેશના મુસ્લિમોને બદનામ કરવા માટેની જે કોશિશ કરી છે એ કોશિશ એ છે ને બોમ્બે હાઈકોર્ટના આ ચુકાદામાં પણ આપણને દેખાઈ આવે છે. ચુકાદો સ્વયં સ્પષ્ટ છે. હિદાયતભાઈ, આટલી પાર્શ્વભૂ સાથે હું આ મંચ આપને સોંપું છું. આપ છે ને જેટલા જેટલા પ્રસંગો, જેટલા જેટલા પુસ્તકોનું આપે અભ્યાસ કર્યો છે, જેટલા ચુકાદાઓનો અભ્યાસ કર્યો છે, એની મનમોકળાશથી આપ વાત કરી શકો છો. કારણ કે સરદાર સાહેબ હંમેશા કહેતા હતા, આ દેશ હિન્દુઓનો છે, આ દેશ મુસ્લિમોનો છે, આ દેશ ખ્રિસ્તીઓનો છે, આ દેશ શીખોનો છે, જૈનોનો છે, આ દેશમાં વસતા તમામનો છે. અને એટલા માટે હિન્દુ રાષ્ટ્ર પાગલો કા ખ્યાલ હૈ, અને કોઈ હિન્દુ રાષ્ટ્રની વાત કરે તો સરદાર સાહેબ એનો વિરોધ કરતા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેમણે બંધારણ તૈયાર કરીને આપ્યું આપણને અને બંધારણ સભાએ એને સ્વીકાર્યું, એટલું અદ્ભુત બંધારણ દુનિયાભરમાં છે અને આપણા માટે શ્રેષ્ઠ બંધારણ છે, જીવંત બંધારણ છે. એ બંધારણની રક્ષા માટે આપણે છે ને કટિબદ્ધ રહેવું જોઈએ. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું હતું કે હિન્દુ રાજનો ખ્યાલ, એની સામે કોઈ પણ ભોગે આપણે લડવું પડશે. હિદાયતભાઈ, આપ વરસો.
આભાર સાહેબ. સીધું અને સટના એક લગાતાર ઓડિયન્સ તરીકે પણ મને આદરભાવ થાય આપને, અને તમામે તમામ ઓડિયન્સનું પણ હું આ સીધું અને સટ કાર્યક્રમમાં સાહેબ વતીને હું હાર્દિક સ્વાગત કરું છું. સાહેબે જે રીતે વાત કરી કે આપણી બંધારણ સભાએ જે બંધારણ બનાવ્યું અને દેશને જે એક હકો અને અધિકારો આપ્યા છે માનવતાના, અને તમામે તમામ એક ભારતીયો છે, એમાં ધર્મ જાતિ ક્યાંય આવતી નથી. પરંતુ દુઃખની વાત છે કે જ્યારે દેશના એક વડા કહે કે તમે કપડોથી એને ઓળખી લો, એટલે આનાથી દુર્ભાગ્ય શું હોઈ શકે? હવે ગઈકાલની આપણે ઘટનાની વાત કરીએ તો જે બોમ્બે ટ્રેન બ્લાસ્ટ થયો છે એમાં મકોકા કોર્ટે એમને જન્મટીપ અને મૃત્યુદંડની સજા કરી હતી, પરંતુ હાઈકોર્ટે જે પણ એવિડન્સ છે એના અભાવે એમને નિર્દોષ જાહેર કર્યા છે. અને એ જે નિર્દોષ છે એમની જે જિંદગીઓ છે એનું શું, આટલા વર્ષો સુધી એ સબડ્યા, એમને જે ટોર્ચર કરવામાં આવ્યું, કારણ કે જુઓ એમાં જે 189 મર્યા છે એ પણ આપણા ભાઈઓ હતા, ભારતીયો હતા, એમના પ્રત્યે પણ આપણે એટલી જ સંવેદના અને લાગણી છે. એટલે એમના જે આ જે ષડયંત્ર ઘડેલું છે એવા દોષીઓને પકડી અને કડકમાં કડક સજા થાય એના આપણે તરફેણમાં છીએ. પરંતુ જ્યારે નિર્દોષોને આ રીતે એવિડન્સ વગર આટલા વર્ષો સુધી સબડી રાખવા એ ક્યાંનો ન્યાય છે? એ જ રીતે એના 3-4 દિવસ અગાઉ પણ જે તબલીગી જમાતનો જે કોરોના વખતનો એક ચુકાદો આવ્યો, એમાં પણ આટલા 2020 થી લઈ અને 2025 સુધી આટલો ન્યાયાલયનો સમય બગાડ્યો, પોલીસ જે આપણું જે સંસાધનો છે એનો સમય બગાડ્યો અને ચાર્જશીટને ડાયરેક્ટ કેશ કરી દેવામાં આવી. એટલે આ રીતે જે નિર્દોષોને જે એક ષડયંત્રના ભાગરૂપે આપણે કહીએ, અને એમાં બી ખાસ મુસ્લિમોની વાત આવે કે પહેલાના જમાનામાં આપણે જોતા કે કોઈ પણ જગ્યાએ ધાડ પાડવું ધાડ પાડતા, કોઈ પણ જગ્યાએ ચોરીઓ કરતા, તો એક રાજાશાહીમાં કે એ વખતે એક એવું હતું કે પર્ટિક્યુલર બહારવટિયાઓ અથવા ધાડ પાડવું એ પકડ્યા હશે એટલે એમને પકડીને આપણે લાઈન ન્યાય માટે મૂકી દેતા, ભલે એમને ધાડ પાડી હોય કે ન પાડી હોય. એ રીતે અત્યારે પ્રવર્તમાનમાં દેશમાં કંઈ પણ કોઈ બીના બને તો પહેલા જ મુસ્લિમોને પકડવાના, એ દોષી હોય કે ન દોષી હોય. એ અત્યારે દુઃખનું વાતાવરણ આપણે જોઈ શકીએ છીએ. વાત કરીએ તો ભાગલા પછી આપણે જે મુસલમાનો છે એ અત્યાર સુધી એ અત્યંત વેદના સાથેની પરીક્ષાઓમાંથી એ નીકળતા આવ્યા છીએ. ભાગલા પછીના આપણે જે પણ જોઈએ તો અંદાજિત એક રિસર્ચ પ્રમાણે 20,000 ઉપર દંગાઓ થયા છે દેશની અંદર, અને એની અંદર 9/11 હોય યુએસએ નું, પછી બાબરી ધ્વંસ હોય 1993નું, જે ટ્રેન બ્લાસ્ટ હોય કે પછી 2002નું ગોધરા કાંડ હોય, તો આ તમામે તમામની અંદર જે દોષિતો હોય એને સજા થાય એના ફેવરમાં છીએ. પરંતુ જ્યારે આપણે પહેલેથી દોષીઓ નક્કી કરી અને કોઈ ક્યુ એવિડન્સ વગર એને પકડી અને જેલમાં ધકેલી દેવા, એમાં બી મુસ્લિમ નોજવાનો ખાસ કરીને જે પકડ્યા છે એ આ જે એજન્સીનો દુરુપયોગ થયો છે, જે ડિપાર્ટમેન્ટલી જે એજન્સીઓ છે, તપાસ એજન્સીઓ, એમની કોઈ લૂપ હોલ્સ દેખાઈ રહી છે. તો આ બાબતે આપણે ખૂબ જ જે મુસ્લિમ સમુદાય તરીકે બીજા કોઈ પણ હોય, દરેકે દરેક રીતે આપણે એ દુઃખ અને ચિંતાનો વિષય બની જાય છે. એમને જ્યારે આટલા વર્ષો જી સર.
હિદાયતભાઈ, વચ્ચે આપે ગોધરાનો ઉલ્લેખ કર્યો. ગોધરાની વાત, ગોધરા કાંડ જે થયું એમાં જે લોકો એ જાન ગુમાવ્યા એમના પરિવારો પ્રત્યે આપણી સંવેદના છે.
જી.
પરંતુ તમને નવાઈ લાગશે, એ વખતે મેં સંદેશમાં લખેલું, ગોધરાના નગરપાલિકાનો પ્રમુખ રાજુ દરજી એ જે મોહમ્મદ કલોટા અને એમના સાથીઓના વોટથી જીત્યા હતા, એટલે ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ મોહમ્મદ કલોટા અને એમના સાથીઓથી જીત્યો હતો. એ મોહમ્મદ કલોટા એને છે ને જેલમાં વર્ષો સુધી સબડાવ્યા પછી એ છે ને મને લાગે છે કે નિર્દોષ છૂટી ગયા.
આ એડવોકેટ મોહમ્મદ કલોટા એ ભારતીય જનતા પાર્ટીના રાજુ દરજીને ટેકો આપનાર હતા અને છતાં એમને છે ને આની અંદર જેલમાં અનેક વર્ષ સુધી સબડવાનું થયું અને હું માનું છું કે છેલ્લે છેલ્લે સુપ્રીમ કોર્ટમાં એ છૂટ્યા હતા. હિદાયતભાઈ, આગળ.
જી, તો આ જે ધરપકડ વોરી અને એ 10 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ સુધી જે છબડે છે એ લોકોના પણ સ્વપ્ન હોય છે, એમનું પોતાનું એક જીવન હોય છે, એનો પરિવાર હોય છે, એમના બાળકો હોય છે. તો આ જે નિર્દોષ છૂટ્યા પછી એમનું આ જે જીવન કોણ પાછું આપશે? અને એ જે ગેરકાયદેસર એમની હિરાસતો છે, થર્ડ ડિગ્રી ટોર્ચર છે, એમનું એકલાપણું છે, ગરીબીપણું છે, અને આને લઈ અને જે રાજકીય પરાયાપણું છે, એમને પરાયા બનાવી દેવામાં આવે છે, એમાંથી એ ઉભરી નથી આવતા. એમાં જે લેટેસ્ટ કાશ્મીરનો જે વાણીનો કેસ છે એ તો એટલો ડિપ્રેશનમાં ચાલ્યો કે એનું નામ બોલતા પણ ખચકાતો હતો. તો આવી પરિસ્થિતિ છે. એટલે નિર્દોષ સાબિત થયા પછી સરકારો અથવા જે પણ એજન્સીસ છે એ એમની જવાબદારી લે, એમને કમ્પેન્સેશન આપે, એમને કંઈક રોજગારી માટે તકો આપે, એ નથી જોવા મળતી, એ દુર્ભાગ્ય છે. આપણે અક્ષરધામનો વાત કરીએ, ગોધરાકોણની વાત કરીએ તો અક્ષરધામનો જે 16 મે 2014માં જે મુફ્તી અબ્દુલ કયુમનો જે કેસ હતો એમાં જે ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો એ 281 પાનાના ચુકાદામાં જાણવા જેવી વાત એવી છે કે જે પોટા કાનૂન હતો એમાં સુપ્રીમ કોર્ટે નોંધ્યું છે કે આમાં માનવ અધિકારના ઉલ્લંઘનો થયા છે અને તપાસ એજન્સીઓને જે છૂટો દોર આપ્યો હતો એનો એમને બિલકુલ શું કહેવાય, પોતાનો ગેરકાનૂની રીતે પોતાનો ઉપયોગ કર્યો છે, સુપ્રીમ કોર્ટે નોંધ્યું છે. તો આ જે બાબત હવે 11 સાલે જે એની પુસ્તક છે 11 સાલ સલાખો કે પીછે, એમાં જે અબ્દુલ કયુમની જે પરિસ્થિતિ છે એ તમે એ જયારે વર્ણવે કે મને કેટલું ટોર્ચર કર્યું હતું, કેવી રીતે, કારણ કે આ માણસોને સીધા ઉપાડી લેવામાં આવે છે ઘરેથી, ઉપાડી લીધા પછી એમને જે ટોર્ચર પછી સિગ્નેચરી 161 જે પોલીસનું જે સ્ટેટમેન્ટ લેવાનું હોય છે સીઆરપીસી હેઠળ, એ સિગ્નેચરી જબરજસ્તી, કારણ કે એનો વેલ્યુ નથી હોતો, કારણ કે 164 જયારે ન્યાયાધીશ એ સ્ટેટમેન્ટ લે એના ઉપર ડિપેન્ડ હોય છે, પરંતુ આ રીતે ટોર્ચરિંગ કરી અને સિગ્નેચરી લઈ અને એમને એક ડરાવવાની જે આખું, અને પછી વર્ષો સુધી એ સબળતા રહે છે. કોઈ પણ ગુનો છે. જી સર, પ્લીઝ.
નહીં, આપ થોડાક બીજા પ્રસંગોની વાત પણ કરો. સુરતનો 2001 નો દાખલો
હા, એ પણ કરશે. હા
આપે નોંધો છે.
જી, 2001ની અંદર આપણે જોઈએ તો ગુજરાતના જે સુરતમાં એક મુસ્લિમ શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન થાય છે અને એ દરમિયાન પોલીસ અચાનક જ 127 જે મુસ્લિમ લોકો એમાં પાર્ટિસિપન્ટ તરીકે જોડાયા હતા, જે શિક્ષણની વાત કરવાના હતા, એમને અચાનક પોલીસ એમની ધરપકડ કરવામાં આવે છે અને એવું જાહેર કરવામાં આવી રહી છે કે આ સિમીના બધા કાર્યકરો છે અને સિમીની જે મુવમેન્ટ છે, જે પ્રતિબંધિત છે દેશની અંદર, એ પ્રવૃત્તિઓ હેઠળ એમને જે યુએપીએ, જે અનલોફુલ જે કાયદો છે એક્ટિવિટીઝનો, એના હેઠળ એમની ધરપકડ કરવામાં આવે છે. 19 વર્ષ સુધી આ 127 લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે છે અને અદાલત છેલ્લે 19 વર્ષ પછી પુરાવાઓના અભાવે આ જે કાર્યવાહી છે એને નામંજૂર કરે છે અને આ બધાને નિર્દોષ જાહેર કરવામાં આવે છે. 2002માં કેટલાક લોકોને આમાં જામીન પણ આપવામાં આવ્યા હતા. એટલે આ જે સિમી, કારણ કે આ એક માહોલ બનાવવામાં આવે છે પોલિટિકલી, એમાં મીડિયા ટ્રાયલ પણ થાય છે. આ જે એક માહોલ બનાવી અને મુસ્લિમોને કોઈ પણ ક્રાઇમ હોય કે કોઈ પણ પ્રવૃત્તિ હોય એમાં એમને દોષિત પહેલેથી જાહેર કરવામાં આવે છે વિધાઉટ ક્લુ, વિધાઉટ એવિડન્સ. એટલે આ ઘટના પણ એક દુઃખ જતાવનારી છે. હું એક દાર્શનિક, યહૂદી દાર્શનિક છે, એમનું નામ હું કહું મોસિસ મેનોમાઇડ્સ, જે યહૂદી ફિલોસોફર છે, એમનું ઇનોસન્ટ ઉપર એક એસે છે કે નિર્દોષતા ઉપર શું થઈ શકે. તો એમણે એમ કીધું છે કે 1000 દોષીઓને છોડી દેવામાં આવે તો ચાલે, પરંતુ એક નિર્દોષને સજા ન થવી જોઈએ. આ જે મોસિસ મેનોસાઇડ જે દાર્શનિક છે એમને નિર્દોષતા ઉપરનું એમનું એ વાત મૂકેલી છે. એ જ રીતે આપણા ચીફ જસ્ટિસ બિલાલ નાજકી, જે બિહાર અને કાશ્મીરના તેઓ હ્યુમન રાઇટના ચેરપર્સન રહેલા છે અને ઓડિશાના તેઓ મુખ્ય ન્યાયાધીશ રહેલા છે. અને એમણે એક વાત કરી હતી કે યુરોપ અને ભારતની જે તપાસ એજન્સીઓ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ, એના વચ્ચે શું તફાવત છે? તો યુરોપની અંદર કોઈ પણ ઘટના અથવા ક્રાઇમ બને તો એ ક્લ્યુ અને એવિડન્સના આધારે ગુનેગાર સુધી પહોંચે છે. અહીંયા આપણે દોષના નેજા હેઠળ ડાયરેક્ટ પહેલા પકડી લેવાના, એ પકડી લેવા પછી એને ટોર્ચરિંગ થકી એને ક્લ્યુ અને એવિડન્સ ઉભા કરવાનો પ્રયત્ન થાય છે. આ આટલો ફરક છે આપણી તપાસ એજન્સીઓમાં. એક પંજાબનું ઉદાહરણ આપું. જી સર.
હિદાયતભાઈ, મને લાગે છે ગુજરાતમાં જે જે એન્કાઉન્ટર થયા એમાં મોટા ભાગના એન્કાઉન્ટર ફેક હતા અને એ મુસ્લિમોના એન્કાઉન્ટર હતા, મુસ્લિમ યુવકોના એન્કાઉન્ટર હતા, એવું સુપ્રીમ કોર્ટે જ નિરીક્ષણ કર્યું હતું.
જી
એ તમને ખ્યાલ હશે.
જી બિલકુલ સર.
એટલે બિહારની વાત કરી રહ્યા હતા, બીજી
હા, પંજાબની વાત.
પંજાબની વાત. હા,
જી, હવે મુસ્લિમો એમાં એક એ પાછળથી હું એક ઘટનાનો ઉલ્લેખ કરું છું. જે પણ નિર્દોષ છૂટ્યા છે એમના જે સ્ટેટમેન્ટ મોસ્ટલી તમે જોશો તો એમને માત્ર ને માત્ર એમના પરિવાર, એના રોજગાર અને દેશ પ્રેમ જે જતાવવાનો અમારા જોડે પ્રયત્ન કરવામાં આવે મુસ્લિમો જોડે કે દેશ પ્રેમ તમે સાબિત કરો, પરંતુ એ લોકોએ સેક્યુલર જે વેલ્યુઝ છે, દેશની જે ઓળખ છે સાર્વભૌમત્વ, એના માટે એમને આદર છે અને હંમેશા એ નિર્દોષ છૂટ્યા પછી પણ એ આદર્શ એમના સ્ટેટમેન્ટમાં એમને કહ્યું છે કે અમે જાળવી રાખવા માટે હંમેશા પ્રતિબદ્ધ છીએ. પંજાબનું ઉદાહરણ હું આપતો હતો તો પંજાબની જે શીખો છે એનો સમુદાય બહુ નાનો છે, પરંતુ એ ઉદાહરણ ન આપવું જોઈએ છતાં આપું છું, કેમ કે જ્યારે ગુરુદ્વાર ઉપર એક સરકાર દ્વારા હુમલો કરવામાં આવે છે અને એ સરકારનો બદલો લેવા માટે આ જ કોમ્યુનિટી શું કરે છે આપણે જોયું છે. એવું મુસ્લિમો નથી કરતા અને એમણે એક પણ એવો ઉદાહરણ દેશમાં નથી કે આ કર્યું છે. એટલે આ ઉદાહરણ મને ગમતું નથી, પરંતુ સમજવા માટે આપી રહ્યો છું. એ જ રીતે જે પણ આવા નિર્દોષ લોકો છે, જે નિર્દોષ સાબિત થયા છે, એના પાછળ જે કેસો લડવા વાળા છે એમની આપણે વાત કરીએ તો પણ આપણા જ ભારતીયો કોઈ પણ ભેદભાવ વગર એ હાઈકોર્ટ હોય, સુપ્રીમ કોર્ટના તમામે તમામ ધર્મ જાતિના વકીલો એમને મદદરૂપ રહ્યા છે. એમાં મોસ્ટલી જમિયત ઉલેમા હિન્દ છે અને એપીસીઆર જેવી જે સંસ્થાઓ છે દેશની, એમને ખૂબ જ સાથ સહકાર આપી અને આ લોકોને જે બંધારણે બક્ષેલા જે આપણો ન્યાય છે એમાં એ ન્યાય સંગત બાબતમાં એ એમને મદદરૂપ થયા છે. એ બદલ આ સંસ્થાઓનો પણ આભારી રહીએ છીએ. અને આતંકવાદી પ્રવૃત્તિઓમાં જે પણ લિપ્ત હોય એ સ્વાભાવિક એના સામે કડકાઈ રીતે એમના પગલાં લેવા જોઈએ, એમને ક્યારેય કોઈ દિવસ બક્ષવા ન જોઈએ અને આતંકવાદી પ્રવૃત્તિને કોઈ પણ પ્રકારે પ્રોત્સાહિત ન કરવી જોઈએ. દેશમાં એવો કાયદો પણ બનવો જોઈએ કે દાખલા તરીકે આ જે લોકોને નિર્દોષ સાબિત થયા છે એમને જે પણ તપાસ એજન્સીના અધિકારીઓએ વિધાઉટ ઇન્વેસ્ટિગેશન ખોટા એવિડન્સ ઊભા કરી અને એમને જે કારાવાસ કે જેલવાસ ભોગવવામાં આ એજન્સીઓએ કામ કર્યું છે તો એમના વિરુદ્ધ પણ કડકમાં કડક કાર્યવાહી, ઉદાહરણરૂપ એક્ઝામ્પલ ક્રિએટ થાય એવી સજાની જોગવાઈનો એક કાયદો થાય એ પણ અત્યારે ખૂબ જ જરૂરી છે. સાહેબ, આપ કંઈ કહેતા હતા?
હા, નહીં, એટલે મને લાગે છે કે આપણો એપિસોડ થોડો ક્લોઝ કરવો પડે એવો સમય થયો છે, પરંતુ હું બહુ સ્પષ્ટ છું, હું તમારી વાત સાથે એકદમ સંમત છું.
જી
જે લોકો દોષિત છે, જે લોકો ષડયંત્રોમાં સંડોવાયેલા છે, જે લોકો ભાંગફોડ કરે છે, હિંસા કરે છે, એમની સામે નિશ્ચિતપણે પગલાં લેવાવા જોઈએ. પરંતુ નિર્દોષ માણસોને ઊંચકીને એમને છે ને દાયકાઓ સુધી જેલમાં સબળતા રાખવા એ તો મને લાગે છે સૌથી વધારે ઇનહ્યુમન છે. અને મને લાગે છે તમે જે પુસ્તકોનો ઉલ્લેખ કર્યો, બીજા પણ પુસ્તકો તમે મને લાગે છે કે મને બતાવી રહ્યા હતા. એ પુસ્તકોની પણ આપણા જે દર્શકો છે એમણે આ પુસ્તકો વાંચવા જોઈએ એવું હું કહી રહ્યો છું. પેલું તમે કહ્યું બરી વાળું પુસ્તક છે.
બા ઇજ્જત બરી. આમાં 16 ઘટનાઓ એવી છે કે જેની અંદર આ રીતે નિર્દોષ લોકોને કોઈ પણ આવા ક્રાઇમ હેઠળ પકડી યુએપીએ, ટાડા, મકોકામાં અને એમને અને એમની જે ઘટનાઓ વર્ણવી છે એટલી સંવેદનશીલ છે.
હા, આના લેખક અને પ્રકાશક કોણ છે એ પણ તમે કહો, કારણ કે જેમ કે આપણા દર્શકો
હા, એમાં મનીષા, એમાં ચંડીગઢના human right activist Manisha Bhalla અને ડોક્ટર અલીમુલ્લા ખાન છે અને એમનું ભારત પુસ્તક ભંડાર જે છે એમને એમનું પ્રકાશિત કરેલું છે અને એટલી દુઃખદાયક એની અંદર ઘટનાઓ વર્ણવી છે, એ વાંચે તો કોઈ પણ સંવેદનશીલ માણસ એને રૂવાટા ઊભા થઈ જાય.
બીજા પુસ્તકો પણ તમે વાંચ્યા છે, બીજા પુસ્તકો પણ રિફર કર્યા.
જી, ફ્રેમેડ એઝ ટેરરિસ્ટ આ ઇમરાન છે, એને સાહેબ બાબરી ધ્વંસના કેસ હેઠળ 1998માં ઘરેથી રાત્રે જ્યારે જમીને બહાર નીકળે છે એટલે એને કિડનેપ કરવામાં આવે છે બાકાયદા, અને કિડનેપ કર્યા પછી એના 14 વર્ષ સુધી એટલું ટોર્ચર અને એટલી વેદનાઓમાંથી એને બોમ્બ બ્લાસ્ટ હેઠળ, સોરી, બાબરી વિધ્વંસની એ આજુબાજુ વિસ્તારમાં જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા એના શું કહેવાય ગુનાના જે આરોપી તરીકે એને પકડવામાં આવે છે અને એની જે દેશ અને ઇન્ટરનેશનલ તમામે તમામ મીડિયાએ એની નોંધ લીધી છે અને એની ઘટનાઓ યુટ્યુબ ઉપર પણ અવેલેબલ છે, પુસ્તક સ્વરૂપે બી છે એ પણ. એટલે એની પછી બીજા બે ત્રણ.
એનો પ્રકાશક કોણ છે એ પણ કહો.
હા સર, આ છે ટાઈગર સ્પીકિંગ.
હા, એટલે એટલા માટે કે આપણા દર્શકો એ પોતે જો આ ઘટનાઓ વિશે વાંચવા માંગતા હોય, એ ઘટનાઓ વિશે જાણવા માંગતા હોય તો એ આ પુસ્તકો રિફર કરી શકે છે.
ટાઈગર સ્પીકિંગ પ્રકાશન.
આપણે ફરી ફરીને કહીએ છીએ કે જે લોકો નિર્દોષ છે એમને સજા ન જ થવી જોઈએ. નિર્દોષ લોકોને વર્ષો સુધી જેલમાં સબડાવવામાં આવે તો એ ઇનહ્યુમન છે. પરંતુ જે લોકો દોષિત છે, પછી એમનો ધર્મ, નાત, જાત જે કોઈ હોય એ છે ને, એમને જે લોકો દોષિત હોય, જે લોકો આમાં સંડોવાયેલા હોય, કોઈ પણ હિંસક પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોય તો એમને છે ને એ સજા થવી જ જોઈએ, એવું પણ આપણે છે ને બહુ દ્રઢપણે માનીએ છીએ. આપણે આજે છે ને આ એપિસોડ એટલા માટે કર્યો કે માત્ર મુસ્લિમોને ટાર્ગેટ કરવાનો અર્થ નથી, જે દોષિત છે એ લોકોને આપણે છે ને એમને સજા થવી જોઈએ, પણ નિર્દોષ લોકો એ 18-18 વર્ષ સુધી, જે હજુ ગઈકાલનો ચુકાદો છે કે 18-18 વર્ષ સુધી એ લોકો જેલમાં સબડ્યા અને જેમને ફાંસીની સજા પણ ફરમાવાઈ હતી, એટલે ગમે ત્યારે છે ને મોત આવશે, એ એમને સતત છે ને મોતનો ડર પણ લાગતો હોય એવું બનતું હોય છે. આ ઘટનાઓ મને લાગે છે કે એ અનિચ્છનીય છે એવું હું માનું છું. હિદાયતભાઈ, તમે કંઈક કહી રહ્યા હતા?
હું એક મિનિટ જ લઈશ સાહેબ.
ઇન્ટરનેશનલી આપણે જોઈએ કે આવી જે પ્રતાડનાઓ છે એ આપણે બગદાદ, ઈરાક, અબુ ગરેબ જે જેલની વાત છે, એ જેલની અંદર જે સદ્દામ હુસેનના પતન પછી જે અમેરિકનોએ જે પ્રતાડનાઓ આપી છે એ જેલ જેવું આપણે ત્યાં ન થાય. એ જ રીતે ગ્વાન્તાનામા જે ક્યુબાની અંદર જેલ છે, અમેરિકાના લો પ્રમાણે તમે પ્રતાડના ત્યાં ન કરી શકો, એટલે એવા લોકોને ઉપાડી અને ક્યુબાની ગ્વાન્તાનામા જેલમાં એ પ્રતાડના આપી રહ્યા છે. તો આવી જેલો આપણા દેશની ન થાય એ આપણે જોવાનું રહ્યું. અને બીજું, જર્મનમાં જ્યારે હિટલરે યહૂદીઓને પ્રતાડના આપી હતી તો એક કાયદો બનાવીને પ્રતાડના આપી હતી, એ પણ આપણે ભૂલવું ન જોઈએ. અને દેશની અંદર આપણો દેશ વસુધૈવ કુટુંબકમ અને ગંગા જમુની તહેજીબનો દેશ રહ્યો છે, એમાં ભાઈચારો એવો ને એવો કાયમ છે. પરંતુ આ કોઈ ધર્મ જાતિની લડાઈ નથી, માત્ર મૂડીવાદી અને સામ્રાજ્યવાદીઓને પોતાના શાસનો ટકાવી રાખવાની આ જે લડાઈ છે એમાં દરેકે દરેક ભારતીય નાગરિકે સમજવું રહ્યું. અને આ મૂડીવાદીઓ, સામ્રાજ્યવાદીઓ આ દેશને ક્યાં લઈ જશે એની દુઃખ સાથે અને ચિંતા સાથે આપણા ભારતીય નાગરિકોએ શું કરવું જોઈએ એ આપના ઉપર છોડું છું. ધન્યવાદ.
નહીં, હિદાયતભાઈ, આપે બહુ સરસ રીતે વાત મૂકી, પોઝિટિવલી વાત મૂકી અને આમાં છે ને કોઈ નાત જાત ધર્મનો ભેદ નથી. આપણે બંધારણ જે છે એ શ્રેષ્ઠ બંધારણ છે, આપણું લિવિંગ બંધારણ છે. એમાં જરૂર પડે જે સુધારાઓ કરવાની જરૂર પડે એ સુધારાઓ કરી શકાય, પરંતુ એના મૂળભૂત સ્ટ્રક્ચરને એમાં બદલી શકાય નહીં. એ તમને ખ્યાલ છે કે એ અંગેનો જે ચુકાદો છે એ ચુકાદાને પણ આપણે અનુસરવો પડે, સુપ્રીમ કોર્ટનો એ જે ચુકાદો છે એને. એટલે એના મૂળભૂત સ્ટ્રક્ચર, બેઝિક સ્ટ્રક્ચર જે છે એમાં કોઈ ફેરફાર ન થઈ શકે. આપણે બધાએ બંધારણની રક્ષા માટે, પ્રજાના અધિકારો માટે, નાગરિકોના અધિકારો માટે અને માનવ અધિકારો માટે એ સતત જાગતા રહેવું પડશે અને લોકશાહીને બચાવવાની છે એ આપણી જવાબદારી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. હિદાયતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું. આપને, આપણા દર્શકોને પણ આ એપિસોડ ગમશે, એમની કમેન્ટ્સ એ વિવેકી ભાષામાં એ આપણી કમેન્ટ બોક્સમાં મૂકે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. નમસ્કાર.